નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, સતત ચાર દિવસ માર્કેટ પોઝિટિવ બંધ આવ્યા પછી આજે રેડમાં બંધ આવ્યું છે. નિફ્ટી ઇન્ડેક્સ ઝીરો પોઈન્ટ ચાલીસ ટકા જેટલો ડાઉન ગયો છે. આજની ચર્ચાની જો શરૂઆત કરીએ તો સૌથી પહેલી કંપની છે monarch net worth capital limited. આ એક સ્ટોક બ્રોકિંગ કંપની છે. સાથોસાથ મ્યુચ્યુઅલ ફંડ, વીમો, નાણાકીય આયોજન વગેરેમાં બિઝનેસ કરે છે કંપની. ફંડામેન્ટલને જો આંકડામાં જોઈએ તો જે સેલ્સ ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં ત્રાસી કરોડ હતું તે સત્યોતેર કરોડ થયું છે. સેલ્સમાં થોડો ઘટાડો આવ્યો છે. નેટ પ્રોફિટ ઓગણચાલીસ કરોડથી વધીને એકતાલીસ કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો ચોવીસ કરોડથી ચોપન કરોડ, ત્યાંથી થોડો ઘટી તેતાલીસ કરોડ થઈ એકસો ત્રેવીસ કરોડ અને ત્યાંથી એકસો પંચાવન કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ચોસઠ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો ઓગણચાલીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો એકાવન ટકા છે, પાંચ વર્ષનો એકસો ત્રણ ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન બોતેર ટકા છે. બોરોવિંગ ઓગણીસ કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે છસો એકાવન કરોડ છે. માર્કેટ કેપ બે હજાર પાંચસો વીસ કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ ત્રણસો એકવીસ રૂપિયા છે. બાવન વીક લો બસો છવ્વીસ રૂપિયા છે, હાઈ પાંચસો એક રૂપિયો છે. હાલમાં ડિસ્કાઉન્ટ ઉપર સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ બાવન પોઈન્ટ અઠ્ઠોતેર ટકા છે, એફઆઈઆઈ એક પોઈન્ટ પંચાવન ટકા છે, ડીઆઈઆઈ ઝીરો પોઈન્ટ એંસી ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ચુમ્માલીસ પોઈન્ટ સાસી ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Himadri speciality chemicals limited. Chemical સેક્ટરની આ કંપની છે. સેલ્સ પ્રોફિટને જો જોઈએ તો ડિસેમ્બર ત્રીસ ક્વાર્ટરમાં જે સેલ્સ એક હજાર ત્રેપન કરોડ હતું તે ત્યાંથી વધીને એક હજાર એકસો એકતાલીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ એકસો નવ કરોડથી વધી એકસો એકતાલીસ કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો ઓગણચાલીસ કરોડ, ત્યાંથી બસો સોળ કરોડ, ચારસો અગિયાર કરોડ થઈ અને પાંચસો પંદર કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકસો છ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો છત્રીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો ત્રાણું ટકા છે, પાંચ વર્ષનો ઓગણસાઠ ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન ઓગણીસ ટકા છે. બોરોવિંગ ત્રણસો અડતાલીસ કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે ત્રણ હજાર ત્રણસો સાઠ કરોડનું છે.
માર્કેટ કેપ વીસ હજાર બસો સત્યાસી કરોડની છે. સ્ટોક પ્રાઇસ ચારસો અગિયાર રૂપિયા છે. પી રેશિયો ઓગણચાલીસ છે. આરઓસી અઢાર ટકા છે. આરઓઈ પંદર ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ એકાવન પોઈન્ટ છપ્પન ટકા છે. એફઆઈઆઈ પાંચ પોઈન્ટ પંદર ટકા છે. ડીઆઈઆઈ ચાર પોઈન્ટ ચોવીસ ટકા છે. પબ્લિકનું હોલ્ડિંગ ઓગણચાલીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ, બીઈએલ. કંપની ખાસ કરીને ડિફેન્સ સેક્ટર માટે ઇલેક્ટ્રોનિક્સ ઇક્વિપમેન્ટ તથા સિસ્ટમ બનાવવાનું કામ કરે છે. ફંડામેન્ટલને જો સમજીએ તો ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે સેલ્સ ચાર હજાર એકસો બાસઠ કરોડ હતું તે ત્યાંથી વધીને પાંચ હજાર સાતસો એકોતેર કરોડ થયું છે. નેટ પ્રોફિટ આઠસો સાઠ કરોડથી વધીને એક હજાર ત્રણસો બાર કરોડ થયું છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ચોવીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો તેર ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો છપ્પન ટકા છે અને પાંચ વર્ષનો ચોસઠ ટકા છે. બોરોવિંગ એકસઠ કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે સોળ હજાર નવસો ઓગણત્રીસ કરોડનું છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન ઓગણત્રીસ ટકા છે. માર્કેટ કેપ બે લાખ કરોડની છે. આ એક લાર્જ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ બસો બોતેર રૂપિયા છે. પી રેશિયો ચાલીસનો છે. આરઓસી ચોત્રીસ ટકા છે. આરઓઈ છવ્વીસ ટકા છે. ડિવિડન્ડ yield zero point એકાશી ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ એકાવન પોઈન્ટ ચૌદ ટકા છે. એફઆઈઆઈ સત્તર પોઈન્ટ ચોત્રીસ ટકા છે. ડીઆઈઆઈ વીસ પોઈન્ટ ચોરાણું ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ દસ પોઈન્ટ અઠ્ઠાવન ટકા છે. પ્રમોટર પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા એટલે કે ભારત સરકારની આ એક મજબૂત ફંડામેન્ટલ વાળી અને પ્રોફિટેબલ કંપની છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.